વડોદરા પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગૃપની ટીમે ભૂતડીઝાંપા વિસ્તારમાંથી રૂપિયા 22 લાખ રૂપિયાના એમડી ડ્રગ્સ સાથે એક ડ્રગ પેડલરને ઝડપી પાડ્યો છે. પકડાયેલો આરોપી ગુલામ હૈદર રફીક અહેમદ શેખ છે અને તે ભૂતકાળમાં ઇન્દોરમાં 70 કરોડ રૂપિયાના નશાના કારોબારમાં પકડાયો હતો. પોલીસની એસઓજીની ટીમે આરોપીની પૂછપરછ શરૂ કરી છે. આરોપી એમડી ડ્રગ્સનો જથ્થો ક્યાંથી લાવ્યો હતો તે જાણવા માટે પોલીસે તપાસ શરૂ કરી છે. વડોદરા પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને બાતમી મળી હતી કે ભૂતડીઝાંપા બસ સ્ટેન્ડની સામેના એક મકાનમાં નશીલા પદાર્થનો કારોબાર ચાલી રહ્યો છે. બાતમીના આધારે પોલીસની ટીમે વોચ ગોઠવીને ગઈકાલે સાંજે દરોડો પાડ્યો હતો, જેમાં 221 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે એક ડ્રગ પેડલરને ઝડપી પાડ્યો હતો. પકડાયેલા ડ્રગ પેડલરનું નામ ગુલામ હૈદર શેખ છે. આરોપી ગુલામ હૈદર એમડી ડ્રગ્સનો જથ્થો ક્યાંથી લાવ્યો તે જાણવા માટે એસઓજીની ટીમે તેની પૂછપરછ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે આરોપી ગુલામ હૈદર શેખ ભૂતકાળમાં ઇન્દોરના 70 કરોડના ડ્રગ્સના કેસમાં પણ પકડાયો હતો. આ કેસમાં તાજેતરમાં જ તે જામીન પર છૂટ્યો હતો અને તે આજે ફરી એકવાર ઝડપાઈ ગયો હતો.
આજ રોજ વડોદરા શહેર એસઓજી પોલીસ તરફથી વડોદરા શહેરના હાથીખાના વિસ્તારમાંથી એક આરોપી ગુલામ રસુલ રફીક અહેમદ શેખ, તેઓના પાસેથી 221 ગ્રામ જેટલો એમડી ડ્રગ્સનો જથ્થો, જેની આશરે કિંમત 22 લાખ રૂપિયા જેટલી થવા જાય છે, એ જથ્થો ઝડપી પાડેલ છે અને હાલ એક આરોપી અમે અરેસ્ટ કર્યા છે. આગળની તપાસ ચાલુમાં છે.